નમસ્કાર, સ્વાગત છે આપનું પી.એમ.શ્રી પ્રાથમિક કન્યા શાળાની પોતાની ન્યૂઝ ચેનલ SCHOOL NEWS. હું છું સ્કૂલ રિપોર્ટર નમ્રતા. તો ચાલો આજે નજર કરીએ પી.એમ.શ્રી પ્રાથમિક કન્યા શાળામાં કે જ્યાં આજે બાળ સંસદની ચૂંટણી યોજાયેલ છે. ત્યાંના શિક્ષકો, આચાર્યશ્રી અને ઉમેદવારશ્રીઓ પાસેથી શાળામાં જે ચૂંટણી ચાલી રહી છે તેની માહિતી મેળવીએ. તો ચાલો પ્રથમ નજર કરીએ આચાર્યશ્રીના કાર્યાલય તરફ જઈએ અને ત્યાં તેમની પાસેથી થોડી માહિતી આપણે મેળવીએ. નમસ્કાર સાહેબ શ્રી, પી.એમ.શ્રી પ્રાથમિક કન્યા શાળાની ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સ્કૂલ રિપોર્ટર નમ્રતા. આજે તમારી શાળામાં યોજાયેલ બાળ સંસદની ચૂંટણીમાં આપ શ્રીનો હેતુ શું છે તે આપ અમને જણાવશો.
ચોક્કસથી જણાવીશ. આજે પી.એમ.શ્રી પ્રાથમિક કન્યા શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત એક લોકશાહી મૂલ્યો ધરાવતો દેશ છે અને બાળકોમાં અત્યારથી જ બંધારણીય મૂલ્યોનો વિકાસ થાય, બાળકો ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય અને નાનપણમાંથી જ તેમનામાં લોકશાહીના મૂલ્યો વિકસે તે માટેના પ્રયાસના એક ભાગ સ્વરૂપે આજે આ શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે તેનો મુખ્ય હેતુ છે.
ખૂબ સરસ હેતુ સાથે અને સારા પ્રયત્ન સાથે તમે તમારી શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાયેલ છે. આપ શ્રી અમારી વાતનો જવાબ આપ્યો તે માટે તમારો આભાર. અમારો બીજો પ્રશ્ન છે કે શાળામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે તમે કેવી કેવી યોજનાઓ કરેલી છે તે આપ અમને બતાવશો.
ચોક્કસથી, જે રીતે લોકશાહીમાં ચૂંટણીનું આયોજન થાય છે તેવા જ સ્વરૂપે એક બૂથ બનાવીને બાળકોમાં ચૂંટણીના ચિહ્નોનું વહેંચણી કરીને, એમને ઉમેદવારી ફોર્મ ભરાવીને, એમની પાસે ચૂંટણીનો પ્રચાર કરાવીને એક શાંતિપૂર્ણ મતદાન થાય એ માટે એક બૂથ પણ તૈયાર કરવામાં આવ્યું છે, જે અમારા શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. તો તમે આ વિશેની વધારે માહિતી તમે બૂથ પર જઈને જ રૂબરૂ મેળવી શકશો. એ માટે વધારે વ્યવસ્થા ત્યાં જઈને તમે જોઈ શકશો.
તો આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે મતદાન કરવા માટે મતદારોની સંખ્યા અને તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ચાલો નજર કરીએ બૂથ તરફ કે જ્યાં આચાર્યશ્રી આપણને ચૂંટણીની માહિતી આપશે.
ચલ, આવું છું આમ જ લઈ.
નહીં.
તો તમે જોઈ શકો છો કે ચૂંટણી પ્રક્રિયામાં જે રીતે બૂથની વ્યવસ્થા કરવામાં આવી હોય તેવી જ રીતે બૂથની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે અમે પોલિંગ ઓફિસરને પણ નિમણૂક કરી છે. જે રીતે ચૂંટણીનું ચિહ્ન આપણે નિશાન કરવામાં આવે છે તે નિશાન કરવા માટે પોલિંગ ઓફિસર છે. અહીંયા એક એપ દ્વારા અમે ઈવીએમની પણ વ્યવસ્થા કરી છે. બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ છે. પ્રિસાઇડિંગ ઓફિસર પણ અહીંયા અમે નિમણૂક કરી છે અને મતદાનની ગોપનીયતા જળવાય એ માટે મતકુટીર પણ બનાવી છે, જેમાં દરેક મતદારો પોતાના પસંદગીના ઉમેદવારને મત આપી શકે છે.
આપણે જોયું કે કેવી રીતે આપણે જોયું કે કેવી રીતે શાંતિપૂર્ણ મતદાન અહીંયા થઈ રહ્યું છે, કેવી રીતે શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા સારી એવી કામગીરી બતા બજાવવામાં આવી રહી છે. તો આપણે આચાર્યશ્રીની મુલાકાત લઈએ, તો હવે મુલાકાત લઈશું શાળાના શિક્ષકશ્રીઓની કે જેમણે આ કામગીરીમાં પોતાનું યોગદાન આપ્યું છે. તો ચાલો મુલાકાત લઈએ શાળાના શિક્ષકશ્રીઓની. તો ચાલો પહેલા મુલાકાત લઈએ શાળાના શિક્ષક શ્રી બહેન પાસેથી. નમસ્કાર બહેન શ્રી, આ છે સ્કૂલ ન્યૂઝ ચેનલ, હું છું સ્કૂલ રિપોર્ટર નમ્રતા. અમે જેમ આજે તમારી શાળામાં બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું છે તે આપ શ્રી જાણો છો, તો શાળામાં શિક્ષકોની હાજરી હોવા છતાં પણ શા માટે મંત્રીઓની પસંદગી કરવામાં આવી રહી છે તે આપ અમને ટૂંકમાં જણાવશો?
અમારી શાળા પીએમ શ્રી પ્રાથમિક કન્યા શાળા કઠલાલ છે. આજે ચોવીસ છ બે પીએમ શ્રી પ્રાથમિક કન્યા શાળા કઠલાલમાં ચોવીસ છ બે હજાર પચીસને મંગળવારના રોજ આજે બાળ સંસદની ચૂંટણી કરવામાં આવી રહી છે. જેમ આ બેને પ્રશ્ન કર્યો મને કે શાળામાં શિક્ષકો હોવા છતાંય કેમ ચૂંટણી કરવામાં આવે છે, તો આપણો દેશ છે એ લોકશાહી દેશ છે અને આપણી શાળા, આપણી સ્કૂલમાં પણ એ લોકશાહીનો ઉત્સવ ઉજવવાનો છે આજે. એટલે ચૂંટણી પ્રક્રિયામાંથી બાળકો પસાર થાય તો આપણે દેશમાં પણ મંત્રીઓને કેવી રીતે ફાળવણી કરવામાં આવે છે, કેવી રીતે વોટિંગ પ્રક્રિયામાંથી બધા પસાર થઈ રહ્યા છે, એમના મા બાપ જોઈએ તો બાળકો જઈ શકતા નથી, એટલે અંદરની પ્રક્રિયા શું છે એ સમજે એટલા માટે આપણે ઇલેક્શનની પ્રક્રિયા જે છે એ સમજવા માટે, બાળકોને નિરખી રહે એટલા માટે બાળકોને આ પ્રક્રિયા સમજાવવા માટે ઇલેક્શન કરવામાં આવે છે. બાળકો ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે. આજે બધા જ ક્લાસમાં ફૂલ સંખ્યા છે અને દરેક બાળકોને આ હરખભેર આ ઇલેક્શનમાં ભાગ લીધો છે. આ પોલિંગ સ્ટાફ જે છે એ પણ ખડક ખડે પગે હાજર છે અને બહુ સારામાં સારી રીતે તૈયારી કરી છે અને આને આજે આનંદથી આ ઉત્સવ ઉજવવાનો છે. અસ્તુ.
ખૂબ સારા પ્રયત્નો અને સારી કામગીરી દ્વારા શિક્ષક બહેનશ્રીએ આપણને માહિતી આપી. તો ચાલો હવે શાળાના એક શિક્ષક ભાઈશ્રી પાસેથી પણ માહિતી મેળવીએ. તો નજર કરીએ શાળાના શિક્ષક શ્રી પાસે. નમસ્કાર સાહેબ શ્રી, આ છે સ્કૂલ ન્યૂઝ ચેનલ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. હું છું સ્કૂલ રિપોર્ટર નમ્રતા. આજે તમારી શાળામાં બાળ ચૂંટણીની ઉજવ બાળ સંસદ ચૂંટણીની યોજના કરાયેલી છે. આમાં આપશ્રીનું શું યોગદાન છે તે આપ અમને જણાવશો.
હા, સર્વપ્રથમ તો આપણે વાત કરીએ તો આપણે શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ મિસ્ત્રીએ એક આયોજન કર્યું કે જેના દ્વારા સ્કૂલનું સંચાલન યોગ્ય વ્યવસ્થિત થાય એના માટે એક બાળ સંસદની રચનાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. એટલે એના બાદ શિક્ષકોની મિટિંગ કરવામાં આવી. એમાં દરેક શિક્ષકોએ પોતાના વર્ગમાં પહેલાં તો ચૂંટણી કરાવી અને એમાંથી બબે વિદ્યાર્થીઓને અલગ તારવીને નામ આગળ મોકલવામાં આવ્યું. ત્યારબાદ આપણે સ્કૂલમાં અગિયાર વિદ્યાર્થીઓના નામ, એના ચૂંટણીના ચિહ્નો બધું નક્કી કરવામાં આવ્યું અને અત્યારે હાલ ચૂંટણી યોજાઈ રહી છે. આમાં દરેક શિક્ષકો અને આચાર્યશ્રીએ ખૂબ જ મહેનત કરી છે અને બધું આયોજન અને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. આપણે ત્યાં કહી શકાય કે મોબાઈલમાં ડિજિટલ રીતે ચૂંટણી કરવામાં આવી રહી છે કે જેના દ્વારા તમામ વિદ્યાર્થીઓ ભવિષ્યનું એક યોગ્ય સારું નિર્માણ કરી શકે અને એક સારા નાગરિક બની શકે અને એ લોકોમાં હાલથી નેતૃત્વના ગુણ વિકસે એ પણ એક જરૂરી બાબત છે. અસ્તુ.
આપણે જોયું કે આજે શાળામાં કઈ રીતે બાળ સંસદ ચૂંટણીની ઉજવણી આ લોકો કરી રહ્યા છે. ખૂબ સારી બાબત છે કે બાળકોમાં પણ લોકશાહી પ્રત્યેનું જે પોતાનો જે અત્યારથી જ પોતાનામાં કેળવાય અને તેઓ.